તો જેવી તે વાત છે. હમણાં જુગારિયા જુગાર રમતા હતા ને, તો પોલીસની ગાડી આવી, જુગારિયા બધા ભાઈ ગયા. તો સાહેબે બે ત્રણને પકડી લીધા, લાવ્યા જીપ પાસે. તો એક જુગારીયો અગાઉથી જીપમાં બેઠેલો. સાહેબે પૂછ્યું, તું અગાઉથી કેમ બેસી ગયો? એ કે ગઈ વખતે મારે ઊભા ઊભા જવું પડ્યું હતું. બોલો, મા દીકરો એડ્રેસ બેસી ગયો. હમણાં હળવદમાં જ છે એક અમારો બહુ સીધો સાદો માણસ છે, આવ હાજા ગાડે જેવો, પછી ખબર ન પડે દુનિયાની. એને હમણે હળવદ ચોકડી માથે દિવાળી માથે ફટાકડાની દુકાન કરી, પણ એને ખબર નહીં કે આમાં પોલીસની પરમિશન લેવી પડે. એ સીધી દુકાન કરી જ નાખી ચોકડી માથે. એમાં પોલીસની ગાડી આવી. આવીને સાહેબે પૂછ્યું કે ત્યાં દુકાન કરી ફટાકડાની, કોને પૂછ્યું તું? એ કે હા. કોને? એ કે ખોડિયાર માને. સાહેબે એક લાખ મેં સાલો માતાને ખાતાને પૂછાય કે અમુક ધંધો કરો તો ખાતાને પૂછીને કરવો, અમુક માતાને પૂછીને કરવો. કે સોયત્રા બોલી જાય, સમજ્યા? હું બોલું? હું આ જો ડાયરા આ બાજુ ભુવાજીએ ચાલુ કરાવ્યા છે. ગમન ભુવાઈ, ગમનભાઈ, હું બોલું સાંભળો તમે? હા, સાંભળે. આ ડાયરા આ બાજુ ભુવાજીએ ચાલુ કરાયા, ને કે ડાયરા આ બાજુ કોઈ કરતું નહીં. આ પેલો ડાયરો ગામમાં લાગે નહીં. આ ડાયરો શું છે? સંસ્કૃતિ છે. આમાં મા, બેન, ભાઈ, આખે આખો પરિવાર બેન સાંભળે કે ડાયરો કહેવાય. આમાં ખરાબ વાત નો આવે, ખરાબ Jokes નો આવે, ખરાબ લોકગીત નો આવે. આ ડાયરો આપણા આપણા ઘરમાં ટીવી છે એ વિકૃતિ કહેવાય. તમે જોજો, આપણા ઘરમાં આપણી દીકરી ટીવી જોતી હશે તો બાપ ઊભો થઈ જાય છે, આપણી બેન ટીવી જોતી હશે તો ભાઈ ઊભો થઈ જાય. શું કરવા? એક પણ સીન એવો ટીવીમાં એવો સીન નથી આવતો જે આખી આખું આપણે પરિવાર હારે બેન જોઈએ શકીએ. એવી જાહેરાત પણ નથી આવતી. આખી આખો પરિવાર બહેન જોઈએ કે માત્ર માત્ર સંસ્કૃતિનું સાનિધ્ય હોય તો માત્ર માત્ર ડાયરો, આમાં સારી વાતો થાય. પણ ધીમે ધીમે હવે આમાં બધું બદલાવા માંડ્યું. સત્યાનાશ. મેં એક લોકગીત સાંભળ્યું હતું, અમારા દેવ પગલીએ ગાયું હમણાં. એ ગીત એ ગીત મેં ગાયું, મેં ગાયું ને તો માતાજી મને આવીને એટલું વેઢા. એ ગીતનો તમને શબ્દ સંભળાવું. દેવ પગલીએ ગાયું, એ મારો મિત્ર છે. દેવ પગલી દેવ ચકલી જેવો લાગે છે, પણ દેવ પગલી છે. એને ગીત ગાયું હતું. માતાજી પાસે સારું માગ્યું છે, મા પાસે કંઈક માગ્યું છે, પણ ક્યાં મિસ્ટેક થઈ ગીતમાં એ તમને કહું. કેવું ગીત છે એ? એકાદી બે લાઈન સંભળાવું આપો ચાર કલાક. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એલા હવનો તે દહકો આયો મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં.
એ હે અંતરની વાત તું જાણે મારી માં, તને બીજું કઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું કઈ જોને કેવું પડે ના. હવે તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાયો વિહતમાં, મારો તે ટાઈમ હવે લાયો વિહતમાં. આ ગીત મેં ગાયું ને આવ્યા રાતે માતાજી મન કે ભાઈ શું ગાસ તું રાતે? મેં કીધું તારી મારી આબરૂનો સવાલ મારી માં. માતાજી કે પેલા તારે આબરૂ નહીં હોય, મારે છે ઈ કે બેની આબરૂ સુલવા ભેગી કરે નોખી પાય. તું એવું ગા કે હે માં આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂ હરખી છે? મેં કીધું ના, તો નહીં ગાતો. પછી મેં કેન્સલ કર્યું કે હું રોજ ગરબા ગાતો નવરાત્રીમાં, હું રોજ એક ગરબો ગાતો. મારે તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે, આ રોજ મારે ગરબો ગાવાનો. મારે રાતે માતાજી આવ્યા, મને કે એક ને ગરબો તું શું ગાત રોજ રાતે? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ હારો માણસ છે જ નહીં, લંગડાને દવાખાને મોકલ્યા, શું તારા બાપનું ઠાર્યું છે? પછી મેં કેન્સલ કર્યું કે માને ન ગમે એ ધંધો આજથી બંધ કરાય જ નહીં. એક પત્નીના પતિને પૂછ્યું કે તમને ખબર છે હું અમાસ રહું છું, પૂનમ રહું છું, રવિવાર રહું છું, મંગળવાર રહું છું, બુધવાર રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રે, તારે કઈ રહેવું નથી ભાઈ, સાથી જીવા દે ઘરે આવી ગયા છે. અને મેં આખું માર્કિંગ કર્યું છે, પતિ જ્યારે ઘરે આવે કામેથી થાયકો પાયકો એને ખબર નથી, કોકની પાસે માગતું હશે, કોકને લાફો બાફો માર્યો હશે, કોઈ એને ગાયું દીધી હશે, આવે ને તરત બાટલો નથી, છોકરાની ફી ભરવાની છે અને પૈસા દેવાના છે દૂધના, રાડ્યું પાડે. હું બધી બહેનોને કહું છું, પતિ આવે તો એવું નહીં કરવાનું. પતિ આવે શું કહેવાનું? આવે તરત નોકરીથી બેસો, શાંતિ, તમને કોઈ માર્યા જ નથી ને? કે ના. કોઈ નથી માર્યા કે ના? ખાંડ લાવવાની છે, આમ કહેવાય. સીધું ખાંડ લાવો, ખાંડ લાવો. પતિને વ્યવસ્થિત બોલાવો. એક પત્નીના પતિને પૂછ્યું કે હું તમને કેટલી વાલી? તો એનો પતિ કે તું મને જીવથી વાલી. તો કે હું મરી જાઉં તમે શું કરો? પતિ કે હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજા લગ્ન કરો કે ગાંડો ગમે એ કરે, ગાંડો ચોથા કરે, ગાંડો પાંચમા, ગાંડો એ આ ધંધો કરે, આ ધંધો કરવા જેવો છે નહીં. એક પત્નીના પતિને કીધું કે મુમતાજ મરી ગઈ તો શાહજહાને તાજમહેલ બંધાયો હતો. હું મરી જાઉં તમે શું બંધાવો? એ કે શાંતાબેન નું ટિફિન. કોઈ બીજા લગ્ન નો કરો, ટિફિન બંધાઈ દો. પત્નીની બુદ્ધિ અદ્ભુત છે, મેં જોઈ છે. પત્ની જે જવાબ આપે છે ને પતિને, એવો દુનિયામાં કોઈ નથી આપી શકતો. જોજો પત્નીનો જવાબ કેવો, હું તમને એક વાત કરું. એક પત્ની અને પતિને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા હશે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે આ સ્ત્રી મરી જાય ક્યાં જતી હશે? એનો પતિ કે એ સ્વર્ગમાં. તો કે પુરુષને ઉપર શું મળતું હશે? એનો પતિ કે અપસરા. શું વાત કરો કે હા. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હશે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે હારું કા? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. બોલો, બુદ્ધિશાળી કોમ છે, પણ આપણે ધ્યાન નથી આપતા. આ સંસ્કૃતિ છે, બીજું કઈ છે નહીં. આ તો આ સાઉન્ડ જો, આવા સાઉન્ડ નતા ને કે આ એસી અમારી માટે છે, પણ જો ઈ હવા ખાય બધા. આ સાઉન્ડ અમને સાંભળવા આપ્યા, પણ ઈ સાંભળે છે અમને હરામ જો કે સંભળાતું હોય તો. અને કહેવાય આપણો સમાજ કે તમને શાંતિથી બોલીશ ને આપ, તમે પૈસા લીધા તમને પરસેવો વાળી દે. પૂરા પૈસા આજ મારો સમાજ વસૂલ કરશે, મને ખબર પડી ગઈ. એવી ગરમી થાય આયા જાણે પાયા ખોતે એવું લાગે. વાહ વાહ વાહ, મને મજા બહુ આવે. આ આખા રબારી સમાજમાં સૌથી વધુ વધુ મને કોઈ કીધું કે નોંગો પરિવાર વધુ છે, વધુ આટલો મોટો પરિવાર છે. અને એ પરિવારમાં મને લાવ્યા. હું તો એમ કહું છું બાર મહિને એક ડાયરો કરજો ને મને જ લાવજો, આમને લાવજો પણ વધુ મને લાવજો, મારે હમણાં જરૂર છે થોડી. ભુવાજીને નથી જરૂર, કારણ કે પ્રોગ્રામ બંધ કરી દીધા. તો અત્યારે રમણમાં જાય છે, એવી માતાની કૃપા છે ભુવાજીને. હું એ સમજી ગયા ને તમે? હા, હમણાં હું જતો તો મહેસાણા, મારી ગાડી બહુ સ્પીડમાં હતી અને વચમાં એક ટર્ન આવ્યો, મારાથી ટર્ન વાગ્યો નહીં, પણ સામે આવી ગઈ ટ્રક. મારે ટ્રક વાળાને ચાર ફૂટ છૂટું રહી ગયું. મેં બ્રેક મારી, ટ્રક વાળાએ બ્રેક મારી, એમાં ચાર ફૂટ છૂટું રહી ગયું. પણ ટ્રક વાળો ઉતરો, મા દીકરો વાંક મારો હતો, હાથમાં પાઇપ લઈને ટ્રક વાળો ઉતરો. મને ખબર પડી કે આ મને આટી જવાનું, આટી જવાનું કીધું. હું ઉતરો, હું ઉતરો, ઓળખી ગયો મને. Hakabha Gadhvi. મેં તો હા, યુટ્યુબમાં આવો છો? મેં તો હા. એ કે ધ્યાન રાખજો, ટાઈટ ટ્યુબમાં આવશો તો જઈશું ગમકારા માર્યા. એ કે યુટ્યુબમાં આવો, ટાઈટ ટ્યુબમાં નહીં કહેજો ભાઈ. ઓકે, સમજી ગયો, ઓકે. એટલે સાઉન્ડ બહુ સારા છે. હજી તમે દસ વર્ષ આવો તો હજી એવા સાઉન્ડ આવશે, કારણ કે જૂના સાઉન્ડ હતા ને પેલા એ ખતરનાક હતા. જે જૂના કલાકાર મરી ગયા ને સાઉન્ડના અભાવથી મરી ગયા, ગળા ખેંચી ગયા, જ્યાં ગમકાર્યા માર્યા, કેન્સલ થયા, મરી ગયા, મરી ગયા. હવે સાઉન્ડ હારા આવ્યા છે. હજી તમે દસ વર્ષ જવા દો, હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ કહેશો કે ગોગા મહારાજની તો જે સાઉન્ડ બોલશે, અડધું તમે અડધું સાઉન્ડ બોલ નાખશે. પચાસ લાખની ગાડી તમે જોઈ છે ને, એવી ગાડીઓ નીકળી છે, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી, આવી ગાડીઓ નીકળી છે. એ તમે દસ વર્ષ જવા દો, હજી એવી ગાડી આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ, તમને મરવા દેવા નથી, તમારા હપ્તા બાકી છે.
હપ્તા બાકી છે તો ગાડી મરવા નહીં દે. હપ્તા પૂરા આપણે પૂરા. જય સીતારામ. મેં હમણાં મારા પરિવારમાં કીધું કીધું મારે સાધુ થઈ જવું. મન કે તમારે સાધુ થવાની જરૂર નથી, મેં તો સીધું થવાની જરૂર છે. સીધા થાવ તો સાધુ જ થયા તો આપણે કેન્સર. હમણાં જસ મને ફોન આવ્યો જસદણથી કે હકુભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો અઢી લાખ રૂપિયા. અઢી લાખ રૂપિયા. આ તો સમાજ છે એટલે બોલો નથી, સમાજ છે ને બુવાજી કીધું એટલે ઓછા કરી અઢી લાખ રૂપિયા થાય છે. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હકુભા. એટલે કાંઈ જે પૈસા આવશે ને આ કૂતરાના રોટલા બનાવીને નાખવાના છે, ઓછું કરો. મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે કેમ તમે કૂતરા જેવા થઈ ગયા હો? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, ખબર નહીં પડતી કે કૂતરાને સમજતા? મેં સમજી ગયો. પચાસ હજાર રૂપિયા આપશું, કઈ બોલતા નહીં, કૂતરાનું છે કે. મેં કીધું હારું પચાસ તો પચાસ, એનો મતલબ કૂતરાનું મૂક્યું તો નહીં જ તે. મેં કૂતરાનું તો કૂતરાનું. જો પ્રોગ્રામમાં સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે? બીજો કૂતરો કે આને ઓળખું છું. કે આ કોણ છે? કે આપણામાં ભાગ પડવા આવ્યો ઈ આજે. પછી પચાસ રૂપિયા મને આપ્યા. હું તો ઘરે લઈને ખાંડ ને તેલ ને આવું લાવ્યો, ઘરે આપ્યું. પણ બે દી સુધી મારા આખા પરિવાર બાઈજો, આખા પરિવાર રોજ બાત તો બે દી સુધી. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે. બીજું કૂતરાનું ખાઈ જાય એટલે તમે જીનું ખાવ એવા વિચાર આવી યાદ રાખ. હા, કોનું ખાવું કોનું મહત્વનું છે. બાકી આવા જો બે ત્રણ પ્રોગ્રામ કરો ને કૂતરાના તો મને હડકવા હાલે બોલો. અને આવા બે ત્રણ કલાકના તો બેઠકા ભલો. હા હા હા, દુઃખની વાત છે મારી પાસે, પણ કરવું પડે છે. રાતે મારો જસદણથી પ્રોગ્રામ બે વાગે પૂરો થયો ત્યાંથી, અને મને ભૂખ લાગી. ખાવું શું, તાત્કાલિક હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો. કીધું આશ્રમ છે, બાપુ હશે, કીધું આ જમવાનું હશે કદાચ. અહીંયા ગાડી ઊભી રાખી, બાપુ નીકળ્યા. મને કે હગાબા તમે અહીંયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ લાગી છે. અરે કે રોટલા શાક તૈયાર છે, બેસી જાઓ. હું જમવા બેઠો, પણ મારે ટેવ કે હું કૂતરાના ભાગનું કાઢું. તે રોટલાનું બેટકું મૂક્યું, માથે શાક મૂક્યું ને આમ પાણી આમ આમ કર્યું. એટલે બાપુ કે શું કરો છો? મેં તો કૂતરાનો ભાગ કાઢું છું. મને કે તમે ખાવ છો કૂતરાના ભાગનું જ છે આ. કાં ક્યાં જે રોટલા શાક બનાવીને સવારમાં કૂતરાને નાખી છે મેં, એ તમે ખાઈ ગયા આજે. બોલો કૂતરા તો મારા મગજમાં કરી ગયા. જો સાહેબની ફરમાઈશ કહી દઉં, જાઓ ભોજ જાઓ, ભોજી થાકી ગયા જો. આ તો ગરમી થાય ભોજી ખબર પડી. એ એસી માં બેહો, એસી ચાલુ કરો, મહેમાનો છે બધા. હા, એટલે હમણાં અમારા શેરીમાં કૂતરું હડકાયું હતું. હડકાયું હતું ને તમારા ધંભાના દીકરાને કહ્યું. ધંભા એવા બાર લાકડી લઈને એક લાકડી મારી હડકાયા કૂતરાને મારી નાખ્યું ધંભાએ. બીજા પાંચ છ કૂતરા સાદા હોતા હતા, ધંભાએ પાંચે પાંચ ને મારી નાખ્યા. ધંભા હડકાયા કૂતરાને તમે ભલે મારી નાખ્યું, પણ સાદાને કેમ મારી નાખ્યા? મન કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે. બોલો પેન્ડિંગમાં કૂતરા મારી નાખ્યા. દુઃખની વાત છે.
એટલે એમ કહેતો તું કે સંસ્કૃતિ છે, આ બેઠા સારી વાતો થાય છે. આમાં હવે ધીમે ધીમે આમાં બદલાવા માંડાણું છે. હું તમને એક ઝલક આપું, તમે પહેલાના ગીત સાંભળો, ગુજરાતી કેવા ગીત, શબ્દ કેવા હતા. અત્યારનું સાંભળો, તમને એમ થાય છે કે આરું શું દુનિયામાં થઈ રહ્યું છે, બરોબર? કેવા શબ્દ, તાકાત હતી. એક લાઈન સાંભળો તમને, કેવા ગીત હતા આપણા જૂના ગુજરાતી ગીત. વગાડજો, પૈસા આપવાના હો ભાઈ. હા. હે તમારા રુદિયાને, તમારા દલડાન, હે તમારા મનડાન વારો મારા રે હમ માનો જે રે. હિરલે મોર લાટકાવું હવે મારા હમ માનો જે રે. તમારા દલડાને, તમારા રુદિયા, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હા.